નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ એક સરસ મજાની ભરતી કે જેમાં સ્ટાફ નર્સ અને આરોગ્યને લગતી પણ ઘણી બધી ભરતીઓમાં માટેની જે જાહેરાત છે તે આવેલી છે. તો વિડીયો તમે પૂરેપૂરો જોજો અને જો તમને આ વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. મિત્રો, નેશનલ હેલ્થ મિશન અંતર્ગત એટલે કે NHM અંતર્ગત એસએનસીયુ પ્રોગ્રામ હેઠળ જનરલ હોસ્પિટલ મોરબી ખાતે નીચે જણાવેલી સ્ટાફ નર્સની જગ્યાઓમાં તદ્દન હંગામી ધોરણે એટલે કે 11 માસના કરાર આધારિત જગ્યાઓ ભરવા તથા પ્રતીક્ષા યાદી બનાવવા સદરહુ જાહેરાત આપવામાં આવે છે. માન્ય લાયકાત ધરાવતા ઉમેદવારે 14/6/2024થી લઈને 25/6/2024 સુધીમાં ઓનલાઈન અરજીઓ, અહીં વેબસાઇટ આપેલી છે arogyasathi.gujarat.gov.in link પર અરજી કરવાની રહેશે. ઉપરોક્ત પોસ્ટ માટેની જરૂરી લાયકાત, ઉંમર અંગેની સ્પષ્ટતા, ઉચ્ચક માસિક વેતન તથા અનુભવની સ્પષ્ટતા દર્શાવતી વિગતો નીચે મુજબ છે. ઓનલાઈન ફોર્મ ભરવા અંગેની અગત્યની સૂચનાઓ છે. ઉમેદવારોએ ફક્ત ઓનલાઈન આ વેબસાઇટ છે તેના પર મળેલી અરજી સ્વીકારવામાં આવશે. અરજી સાદી કુરિયર અથવા તો ટપાલ કે રૂબરૂ આપવામાં આવશે તે સ્વીકારવામાં આવશે નહીં, તેને માન્ય ગણવામાં આવશે નહીં. સુવાચ્ય અને સ્પષ્ટ દેખાય તે રીતે ઓરિજિનલ ડોક્યુમેન્ટની ફોટોકોપી સોફ્ટવેરમાં ફરજિયાત અપલોડ કરવાની રહેશે. સ્પષ્ટ ન વંચાય તેવા ડોક્યુમેન્ટ અપલોડ કરશો તો તેવી અરજી રદ કરવામાં આવશે. ઉમેદવાર એકથી વધુ વખત અરજી કરી શકશે નહીં. ક્રમ નંબર 1 અને 2 મુજબ તમામ જગ્યાઓ માટેની વયમર્યાદા છે તે 40 વર્ષ સુધીની છે. તો આ તેનું જે છે તે છે પોસ્ટ આપેલું છે. પોસ્ટનું નામ એસએનસીયુ સ્ટાફ નર્સ, જગ્યાઓ 2 છે. પ્રોગ્રામ છે NHM. આવશ્યક લાયકાત તો શૈક્ષણિક લાયકાત છે તો બીએસસી અથવા તો જીએનએમ નર્સિંગ, ન્યૂન ઓછામાં ઓછું 1 વર્ષનો હોસ્પિટલનો અનુભવ. ત્યારબાદ અહીં છે ઓક્સિજન ઓપરેટર, તેમની જગ્યા છે 1, NHMમાં તેમની જગ્યા થશે. આવશ્યક લાયકાત માધ્યમિક પરીક્ષા એટલે કે એસએસસી પાસ પ્રમાણપત્ર અને આઈટીઆઈ પરીક્ષા પાસ પ્રમાણપત્ર. ઈચ્છનીય લાયકાતો પ્રથમ પસંદગી સ્ટાફ કે જેઓ હાલમાં ઓક્સિજન સંસાધનો એટલે પીએસએ પ્લાન્ટનું સંચાલન કરી રહ્યા છે અને એમઓએસડીઈ જીઓઆઈ દ્વારા સંચાલિત પીએસએ ઓક્સિજન પ્લાન્ટના સંચાલિત અને જાળવણી પર 180 કલાકની તાલીમ મેળવેલી હોય. બીજી પસંદગી આઈટીઆઈ પાસ પ્રશિક્ષકો જેમણે એમઓએસડીઈ અથવા તો જીઓઆઈ દ્વારા સંચાલિત પીએસએ ઓક્સિજન પ્લાન્ટ સંચાલિતની જાળવણી પર 108 તાલીમ મેળવેલી હોય તેમને પ્રાધાન્ય આપવામાં આવશે. અહીં સ્ટાફ નર્સનું માસિક વેતન છે તે 20,000 ફિક્સ રહેશે અને ઓક્સિજન ઓપરેટરનું જે માસિક વેતન છે તે 17,718 રૂપિયા ફિક્સ રહેશે. તો મિત્રો, આ હતી આજની ભરતી. વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.